નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ, એક નવેમ્બરથી સાત નવેમ્બર, સમય સવારે અગિયારથી રાત્રે આઠ. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે અગિયારથી રાતના આઠ વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. Anil અંબાણીની ત્રણ હજાર કરોડની ચાલીસ સંપત્તિ જપ્ત કરાઈ. અગાઉ પણ કાર્યવાહી કરાઈ હતી. એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટ ઈડીએ અનિલ અંબાણીના રિલાયન્સ જૂથ સાથે જોડાયેલી ચાલીસથી વધુ સંપત્તિ ટાંચમાં લીધી છે. જપ્ત કરાયેલી તમામ સંપત્તિની કુલ કિંમત ત્રણ હજાર કરોડ રૂપિયાથી વધારે છે, જેમાં પાલી હિલ સ્થિત ઘર પણ છે. યસ બેંક લોનના પૈસાની ગેરકાયદે હેરફેરના મામલામાં આ પગલું લેતા ઈડીએ કહ્યું હતું કે લોકોના નાણાંની વસૂલાત કરવા માટે આવી આકરી કાર્યવાહી જરૂરી છે. સંપત્તિ જપ્ત કરવાનો આદેશ એકત્રીસમી ઓક્ટોબરમાં મની લોન્ડરિંગ કાયદાની કલમ પાંચ એક હેઠળ અપાયો હતો. ઈડીએ ચોવીસ જુલાઈના પણ અનિલ અંબાણીના રિલાયન્સ જૂથ સાથે જોડાયેલા પાંત્રીસથી વધારે સ્થળ પર અને લગભગ પચાસ કંપની પર દરોડાની કાર્યવાહી કરી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.